હું જીઆઈડીસી ફાયર સ્ટેશનમાં સૈનિક તરીકે ફરજ બજાવું છું. મારું નામ અમરસિંહ અક્ષયભાઈ ઠાકોર. અમને કંટ્રોલથી એવું જાણ કરવામાં આવી હતી કે ભાઈ, તમારે એનાઉન્સ કરવા જવાનું છે, તો એક ફાયરમેન અને એક ડ્રાઈવર લઈને તમે આવી જાઓ. એટલે હું ત્યાંથી ગાડી લઈને એક ફાયર, આપણે એક ડ્રાઈવર અને હું ફાયરમેન, હું સૈનિક છું પોતે. હું બદામડી બાગ આવ્યો. બદામડી બાગ આવ્યો એટલે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, જે વડોદરાના હવાલા ચીફ ફાયર ઓફિસર છે, એમને ફૂલ માત્રામાં દારૂ પીધેલો હતો. એટલે આવતાના વેત મને મા બેન હોમની ગાર દીધી અને પછી મેં કહ્યું, હવે સાહેબ હવે લેટ હશે, હવે let go. તો એ બી મને બે ત્રણ મારી ત્યાં સુધી તો મેં એવું સમજી શક્યો કે સાહેબ મારી જોડે મસ્તી કરે છે. પછી તો મને મારવાનું ચાલુ કરી દીધું, મા બેન હમણું મને વાળ પકડ્યા, મને ઘૂસ બહુ માર્યો કે તમે લુખ્ખાઓ છો, તમે એમ છે, તમે તેમ છે. મને બહુ ગારો દી ભરપૂર. પણ સાહેબ, મારો વાંક શું છે? તમે ચોર છો, આ છે, તે છે. મને બહુ ખરાબ ખરાબ વર્તન, મારી મા બેન મને ગારો દીધી. અને ત્યાંથી પછી જીઆઈડીસી સુધી મને મારતા મારતા તાર આ સ્ટેશન સુધી આવ્યો, તું કઈનો દાદો છે કે ચાલ તારા ગામમાં આવીને તને મારું, મારી એટલી તાકાત છે, તારા જેટલા દાદા હોય એટલે બોલાવે. મેં કહ્યું, સાહેબ, મારે શું દાદા, મારા કોઈ દાદા, મારે તો નોકરી કરવી છે. છતાંય મારું હોંભળ્યું ના અને મારા માથામાં બોટલ પીન મારી, પણ હું હટી ગયો, લેકિન આટલે હું મરી જાય, હું બચત ના. અને મને બહુ માર્યો, મારી આંખે આ દેખાતું નહીં, જુઓ સાહેબ. અને મને બહુ માર્યો છે, ઢોર માર માર્યો છે. અને એક આ ચીફ ફાયર ઓફિસરને આ શોભતું નથી. અને અત્યારે એમનું નાર્કો ટેસ્ટ કે ગમે તે ટેસ્ટ કરાવો તો ફૂલ માત્રામાં દારૂ પીધેલો છે. અને એમને બચાવવાવાળા તો બધા બહુ છે, પણ મારું કોણ સાહેબ? હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું, પણ મારું કોઈ હોંભરે અને પબ્લિક સુધી મારો મેસેજ પહોંચે એવી મારે તમને નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
અમરસિંહ ઠાકોર. પગલાં લેવા આવવા જોઈએ એમને, અમે મને ન્યાય મળવો જોઈએ. આમાં મારે કમિશનર સાહેબને બી નમ્ર વિનંતી છે કે ખડે પગે 24 કલાક નોકરી કરવાવાળાની આવી હાલત, એસી ઓફિસમાં બેસીને એમનો ઓર્ડર કરવાનો, કર્મચારીને આવી ઢોર માર મારે એ વ્યાજબી નહીં. અને ચીફ ફાયર ઓફિસર આટલો મોટો અધિકારી છે ને આટલો દારૂ પીવે એ મને વ્યાજબી નહીં લાગે.
રોજે રોજના સમાચાર.